સંતતે સગરોર દુઃખ મુવાપાંગ પુરા જથા રેમુંચાદ્ય કુટુંબાશામ સંન્યાસે સર્વથા સુખમ. બહુ સુંદર આ શ્લોક સમજવા જેવો છે. સંતતે સગરોર દુઃખ, સગર રાજાની કથા સંભળાવે છે. સગર એટલે ભગવાન રામના પૂર્વજ છે, રઘુના પણ પૂર્વજ છે, અંબરીશના પણ પૂર્વજ છે. સગર રાજાને ત્યાં સંતાન નહોતા. કપિલ ઋષિના આશીર્વાદથી એમને ત્યાં સાઠ હજાર દીકરા થયા હતા. કેટલા? સાઠ હજાર. પણ સાઠ હજાર પુત્ર હોવા છતાં સગરને એક પણ દીકરો રાજી નથી કરી શક્યો, સુખી નથી કરી શક્યો. કારણ કે સાઠ હજાર ઉદ્ધત મગજના હતા. મારી ભાષામાં કહું તો ભોંયતળિયે રહેતા હતા, ઉપલો માળ ખાલી. હમ હા, સમજાય ને મારી ભાષા તો સમજાય ને તો વાંધો નહીં. સાઠે સાઠ હજારે મિટિંગ કરી નક્કી કર્યું કે આ સંસારમાં કોઈએ ન કર્યું હોય એવું આપણે કરવાનું છે, શું કરીએ? એમાં એકે મત આપ્યો કે કોઈએ તો એવું એક વસ્તુ છે, બોલે શું? બોલે રોજ નવો કૂવો ખોદીએ, નવું પાણી કાઢીએ ને એનાથી પિતાજીને સ્નાન અભિષેક કરીએ. આવું કોઈએ નથી કર્યું, આપણે કરીએ. એ લાગ્યા રોજ નવો કૂવો ખોદવાનો, પાણી હાંજ પડે એ કૂવામાં પાણી તાજું આવે, નવું પાણી, એનાથી તાંબડી ભરીને પિતાજી પાસે ટાઢ હોય, પોહ મહિનો હોય, પોહ મહિનાની પૂનમ હોય તોય હાજે. પરિસ્થિતિ એ આવી, એટલા બધા કુવા પૃથ્વીના ઉપર ખોદ્યા. સાઠ હજાર દીકરા કુવા ખોદવાના જ કામમાં, હવાર થાય ને હાંજ થાય ત્યાં કૂવો ખોદી નાખે. પૃથ્વીને ચાળણી જેવી બનાવી દીધી. બેનો અનાજ ચાળે ને, ચાળણી જેવી પૃથ્વી બની ગઈ. અને એમાં કપિલ ઋષિના આશ્રમ પાસે જ પહોંચ્યા અને ભગવાન કપિલને કીધું, મારા જગ્યા ખાલી કરો, અમારે અહીંયા કૂવો ખોદવો છે. કપિલે કીધું, કૂવો ખોદવો તો દુનિયામાં જગત જગ્યા નહીં તાણ, મારા આશ્રમમાં. બોલે નહીં, ખાલી કરો, અમે રાજાના દીકરા, રાજકુમારો, અમારા બાપની જગ્યા ખાલી કરો. જોર હુકમી કરી અને કપિલને જ્યારે દહ બાય દહની ઝૂંપડી ખાલી કરવાનું કહી દીધું, એ વખતે કપિલને ક્રોધ આવ્યો અને શ્રાપ આપ્યો. એ સાઠે સાઠ ત્યાં ને ત્યાં બળીને ભસ્મ થઈ ગયા. સાઠ હજાર બળીને ભસ્મ થઈ ગયા. જીવતા હતા ત્યાં સુધી પુત્રો કહેવાતા હતા, પણ ગુજરી ગયા પછી પિતૃ થયા. એક પિતૃને મુક્તિ આપવા માટે કેટલું મોટું પિંડદાન, કેટલું મોટું તર્પણ, દશા ને એકાદશી, દ્વાદશા, ત્રયોદશા બધું કરવું પડે, માસિયા હરાવવા પડે, વર્ષી વાળવી પડે, કયાક બ્રાહ્મણોના બ્રહ્મભોજન અને દાન પુણ્ય ગૌદાનો કરવા પડે, તો એ પિતૃને મુક્તિ મળે કે કેમ? સાઠ હજારને મુક્તિ કેવી રીતે આપવી? કેટલું પિંડદાન, કેટલું તર્પણ, કેટલું બ્રહ્મભોજન?
ત્રણ પેઢીએ ગંગાજીને પૃથ્વીના ઉપર લાવવા માટે તપ તપશ્ચર્યા કરી છે. ગંગાજી જો ભૂતલના ઉપર આવે, તમારા પિતૃના અસ્થિ એ ગંગા જળમાં બોળો તો તમારા પિતૃઓને મુક્તિ મળે. પણ ગંગાજી સ્વર્ગમાં એને પૃથ્વી ઉપર લાવવા માટે ત્રણ પેઢીએ તપ કર્યું છે. દિલીપ આખું જીવન પૂરું થઈ ગયું, દિલીપ રાજાને ગંગાજી પ્રસન્ન થયા. અંશુમાન બીજી પેઢી, એનું આયુષ્ય પૂરું થઈ ગયું. અને ત્રીજી પેઢીએ ભગીરથ આવ્યો. ભગીરથને તપ કરવા મોકલ્યો અને ભગીરથે ભગવતી ગંગાને પ્રસન્ન કર્યા. ભગીરથને ગંગાજી પ્રગટ થયા, પ્રસન્ન થયા. માંગ શું આપું? ભગીરથે કીધું, મૈયા ભૂતલના ઉપર વહો, મારા પિતૃઓને મુક્તિ આપવી છે. ભગીરથ, તારી વાત સાચી, મને ભૂતલના ઉપર આવવાનો વાંધોય નથી, બહુ સારી વાત છે, પણ હું ભૂતલના ઉપર ટકી નહીં શકું. કેમ? બોલે, મારા પાણીનો પ્રવાહ એટલો બધો છે કે સ્વર્ગમાંથી પડું એટલે પૃથ્વીને ચીરીને હું સીધી પાતાળમાં જતી રહીશ, હું પૃથ્વીના પર ટકી નહીં શકું. એટલે તારો વાત તારી સાચી, હું રાજી જ છું, આવવામાં મને વાંધો નથી. જો કોઈ મને વ્યવસ્થિત ઝીલીને પૃથ્વીના પર પ્રસરાવે, વહાવે, તો મને આવવામાં વાંધો નથી. ટૂંકમાં કહું તો ગંગાજીએ ગાળો કાઢી લીધો, જાવું ન પડે ને હાયે પાડી. જો સમજાય તો ગંગાના મનમાં એમ કે આ સંસારમાં કોઈની તાકાત નથી કે મને ઝીલી શકે, એટલે મને કોઈ ઝીલવા તૈયાર થવાનો નથી ને આપણે કાંઈ જવાનું થવાનું નથી, હા પાડવામાં વાંધો હું છે. ભગીરથ, તારા પર પ્રસન્ન છું, આવવામાં મને કોઈ વાંધો નથી, પણ મને કોઈ ઝીલનારો જોઈએ. અને એ વખતે ભગીરથે સપ્તર્ષિઓને પૂછ્યું છે કે આ સંસારમાં ગંગાજીને ઝીલી શકે એવું કોણ? એ વખતે સપ્તર્ષિઓએ મહાદેવનું નામ આપ્યું છે. અને મહાદેવનું આરાધન જ્યારે ભગીરથે આરંભ કર્યો, આ સંસારમાં તરત તુરંત જ પ્રસન્ન થનારો કોઈ દેવ હોય તો મહાદેવ છે. ભગવાન આશુતોષ ભોળાનાથ તરત જ પ્રગટ થઈ ગયા. ભગીરથ માંગ. બોલે, પ્રભુ બીજી તો કોઈ ઈચ્છા નથી, ગંગાજીનું અવતરણ કરવું છે, મારા પિતૃઓને મુક્તિ આપવી છે, પણ પૃથ્વીના ઉપર એને એક વ્યવસ્થિત ઝીલીને કોઈ મૂકનારો નથી. આપ એટલી કૃપા કરો, ગંગાજીને ઝીલીને ખાલી પૃથ્વીના ઉપર વહાવી દો બસ. શંકરે કીધું, એમાં કઈ મોટી વાત છે, જા તારી ગંગાને કે ગમે તેથી આવતી રહે, I am ever ready, I am all the time ready. ભગીરથે ભગવતી ગંગાને વિનંતી કરી, માતાજી મહાદેવજી આપને ઝીલવા તૈયાર થયા છે, આપ પધારો, ભૂતલના પર આવો. પધારો શબ્દ સાંભળ્યો એટલે ગંગા હેરાન થઈ ગઈ. ગંગાએ કીધું, મને ઝીલનારો કોઈ જડી ગયો? બોલે હા. કોણ? બોલે મહાદેવ. મહાદેવનું નામ સાંભળ્યું અને ગંગાના મનમાં મદ આવ્યો છે, અહંકાર આવ્યો છે, અભિમાન આવ્યું છે. ગંગાજીએ વિચાર્યું કે શંકરની આ તાકાત મને ઝીલવાની હિંમત કરે.
મારા પાણીના પ્રવાહ સાથે શંકરને પાતાળમાં ઢસડીને લઈ ન જાવ તો મારું નામ ગંગા નહીં. અને મનમાં મદ કરીને ગંગાજીએ પોતાના પ્રવાહના પાણીને એટલો જોરમાં વહાવ્યો. અમારા કવિ સામંત લખે છે કે મનમાં મદ નહીં એ જ આકાશથી ઉતરી, એ પડતા તા ધોધ માર પાણી જટામાં ગંગાજી અટવા, જટામાં ગંગાજી અટવાની.
મનમાં મદને આકાશેથી ઉતરી, આ મનમાં મદને એ જ આકાશેથી ઉતરી, પડતા ધોધ માર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
અરે જટામાં ગંગાજી, એટલો જોરમાં પાણીના પ્રવાહને ગંગાજીએ વહાવ્યો. અહીંયા ભગવાન શંકરે પોતાની જટાને ખોલી મૂકી અને જેવા ગંગાજી ઉપરથી આવ્યા, જટામાં પડ્યા, ભગવાન શંકરે વાળ બધા ભેગા કરી અને જટા બાંધી દીધી. પાતાળમાં લઈ જવાની તો એક બાજુ રહી, જટામાં ગંગા અટવાણી. હવે જેની જટામાં ગંગા અટવાય એને જટા કહેવાય કે જંગલ? ભગવાને જટાને બાંધી દીધી. હા, અને અંદર ગંગાજી બારે નીકળવા માટે આંટા મારે, પણ કોઈ જગ્યાએથી બહાર નીકળવાનો રસ્તો ન મળે. અહીંયા ભગીરથ બહાર ઊભો ઊભો રાહ જોવે કે ગંગાજી આવ્યા તો ખરા, પણ બારા કેમ નથી આવતા? હમણાં આવશે, હમણાં આવશે. દિવસો જવા લાગ્યા, મહિનાઓ જવા લાગ્યા. સપ્તર્ષિઓને પૂછ્યું કે ભગવતી ગંગા આવ્યા તો ખરા, બારે કેમ નથી નીકળતા? ત્યારે સપ્તર્ષિઓએ કીધું કે નીકળશે નહીં. કેમ? બોલે ગંગા અને શંકરનું યુદ્ધ હાલે છે. શંકર એમ કહે છે કે જ્યાં સુધી મારી પ્રાર્થના ન કરે ત્યાં સુધી છૂટી ન કરું. હા, અને ગંગાને એમ કે હું ગમે ત્યાંથી રસ્તા કાઢી લઈશ. ઈ બેયનું યુદ્ધ હાલે છે. હવે એક કામ કર, એ ભગીરથ, તું ગંગાને વિનંતી કર.
આ વિનંતી સાંભળી ભગીરથ કેરી, પાડું એક બિંદુ તાણી, એ ભોળાને તાડું બિંદુ એક તાણી.
ભગીરથ
પણ એ બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, એક બિંદુમાંથી એ ત્રણ ધારા પ્રગટી, એ પછી ત્રણ નામે ઓળખાણી જટામાં ગંગાજી અટવાણ, જટામાં ગંગાજી અટવાણ.
પ્રગટી પ્રગટી ઓળખાણી જટામાં ગંગાજી જટામાં ગંગા. ભગીરથે વિનંતી કરી, ભોળાનાથને પણ વિનંતી કરી કે મહાદેવ કૃપા કરો, આપ તો દયાના સાગર. અને જટામાં રહેલી ગંગાએ પણ વિનંતી કરી. અમારા કવિ સામંત, મારું ગામ, મારું જન્મસ્થાન મહુવા તાલુકાનું કુંભણ ગામ, કવિ સામંત અમારા પાડોશ, એમના ખોળામાં હું મોટો થયો એમ કહી શકાય. સામંત લખે છે, સુરસરીએ શિવજીને વિનવ્યા, ગાય વિમળ વેદવાણી, આ ભોળાને ગાય વિમળ વેદવાણી. સુરસરીએ
શિવજીને વિનવ્યા ગાય વિમલ વેદવાણી, એ ભોળાને ગાય વિમલ વેદવાણી.
જાઓ ભોળા સામત શંકરે આ જટામાં રાખ્યા સા
સામત શંકરે એ જટામાં રાખ્યા, કીધા મુકુટના
કીધા મુંગુટના રાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી.
જટામાં ગંગાજી.
ગંગાએ વિનંતી કરી, મહાદેવે એક ટીપું પાણી બારું પાડ્યું, એમાંથી ત્રણ ધારા નીકળી. અને ભગીરથને કીધું, ભગીરથ ક્યાં જવાનું? બોલે, મેં માતાજી મારી પાછળ પાછળ આવો, મારા પિતૃઓના અસ્થિ છે ત્યાં લઈ જાઓ. અને આગળ આગળ ભગીરથ હાલ્યો, વાહે વાહે ગંગા હાલી, એટલે ભાગીરથી કહેવાની. સાઠ હજાર પિતૃઓના અસ્થિ પડ્યા હતા, ત્યાંથી ગંગાજીને વહાવ્યા. આજ પણ ભાગીરથીમાં રાખોડો આવે છે. આજ પણ તમે ભાગીરથીના દર્શન કરવા જજો, આલકનંદા અને ભાગીરથીનો જ્યાંથી ગંગા નામ પડે, આજ પણ રખોડાનું પાણી આવે છે. અને એટલા માટે કવિઓ ગંગાનું મહાત્મ્ય ગાતા એમ કહે કે પણ હેતલ કડકો હાડનો અને જો નીર ગંગામાં જાય તો એની એકોતેર એકોતેર પેઢીમાં અરે કોઈ દી ભૂત નો હરજે ભાગીરથી.
આ ઉપરથી ઓછાયો પડે, ચાંચ ન બોલે, પાંખ ન બોલે, ખાલી પક્ષી ઉડીને આ કિનારેથી ગંગાના હામા કિનારે માત્ર જાય તો કવિ કે કે ઉપરથી ઓછાયો પડે ત્યાં તો પંખી પાવન થાય. અહીંયા નવસારીમાં બેઠા બેઠા પણ જો કોઈ ગંગાજીનું યાદ કરે એ તો તો ભૂત નો હરજે ભાગીરથી.
અરદેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે શંકર મૌલી વિહારિણી વિમલે મમ મતિરાસ્તા તવ પદ કમલે.
જાઓ.
તવ જલમમલમ એન નિપંક્તિ પરમ પદમ ખલુ તેન ગૃહીત્વમ. અરે માત ગંગે ત્વયી ભક્ત કિલ તમ દ્રષ્ટનયમઃ શક્ત કિલ તમ દ્રષ્ટનયમઃ શક્ત કિલ તમ દ્રષ્ટનયમઃ શક્ત.
ગંગ તુરંગ પ્રવાહ ચલે ઓર કૂપ કો નીર પિયો ન પિયો,
પિયો ન પિયો
જાકે હૃદય હરિ નામ બસે તો ઓર કો નામ લિયો ન લિયો.
યોર કો નામ લિયો ન લિયો
આ કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો.
દિયો ન દિયો.
કવિ ગંગ કહે સુનો શાહ અકબર એક મૂરખ મિત્ર કિયો ન કિયો,
કિયો ચારુ મૂરખ મિત્ર કિયો મૂરખ મિત્ર કિયો ન કિયો.
ન કિયો.